વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. બનાસકાંઠાથી અકસ્માતની ઘટના સામે આવી. દિયોદર જેતડા હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. મોટરસાયકલ અને ટ્રેક્ટર ટ્રોલીનો ગમખ્વાર અકસ્માત. તો દિયોદરના ખાણોદર પાસે જેતડા હાઈવે પર રાત્રિ દરમિયાન એક જ પરિવારને અકસ્માત નડ્યો છે. તો બે યુવાનો અને એક મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે. પતિ પત્ની અને સાળો મોટરસાયકલ પર જઈ રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. તો મહિલા અને પુરુષ રવેલ ગામના પતિ પત્ની, જ્યારે એક યુવાન ખાણોદર ગામના હોવાનું જાણવા મળી રહ્યું છે. મોટરસાયકલ પર સવાર ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા 108 મારફતે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો વધુ સારવાર અર્થે ત્રણ લોકોને પાટણ ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા. કલ્પેશ બારોટ, કલમ શક્તિ ન્યૂઝ, દિયોદર.